ખેડબ્રહ્મા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સ્વર્ગીય અમરસિંહભાઈ ચૌધરીના જન્મ જયંતિ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરાયું. ખેડબ્રહ્મા, વિજયનગર અને પોશીના શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાતના વિકાસ પુરુષ અને લોકલાડીલા પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ શ્રી અમરસિંહભાઈ ચૌધરીના જન્મ જયંતિ નિમિત્તે આયોજિત રક્તદાન શિબિરનું આયોજન તારીખ 31 જુલાઈ 2025 ગુરુવારના રોજ સ્વામી વિવેકાનંદ હોલ, સિવિલ હોસ્પિટલની બાજુમાં, જૂની કોર્ટ પાસે, ખેડબ્રહ્મા સવારે 9 વાગ્યાથી સાંજે 4 કલાક સુધી આ કેમ્પ ચાલુ રહેશે. જેમાં ઉદ્ઘાટન શ્રી શૈલેષભાઈ પરમાર, ધારાસભ્ય શ્રી, ઉપનેતા, ગુજરાત વિધાનસભા અને ખેડબ્રહ્મા વિજયનગર ધારાસભ્યશ્રી અને વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી અને મુખ્ય મહેમાનોમાં શ્રી રામભાઈ સોલંકી, સાબરકાંઠા જિલ્લા પ્રમુખ રાજેન્દ્રભાઈ પારઘી, અશોકભાઈ પટેલ, સુરેશભાઈ પટેલ, રાજેન્દ્રસિંહ, કમલેશભાઈ પટેલ, શ્રીમતી રતનબેન સુતરિયા, અરુણભાઈ પટેલ, માજી ધારાસભ્યશ્રી બાયડ અને સાબર ડેરી ડિરેક્ટર જસુભાઈ પટેલ, રાજેન્દ્રસિંહ ઠાકોર, કમલેન્દ્રસિંહ પુવાર, વનરાજસિંહ રાઠોડ, ઇમરાન ઠાકોર અને ખેડબ્રહ્મા કોંગ્રેસ તાલુકા પ્રમુખ શ્રી ભમરસિંહ ચંદાવત, વિજયનગર તાલુકા પ્રમુખ રાજુભાઈ ડોન, પોશીના તાલુકા પ્રમુખ ગુલાબભાઈ ગમાર, ખેડબ્રહ્મા શહેર પ્રમુખ અમિતભાઈ શર્મા તેમજ કોંગ્રેસ પક્ષના કાર્યકરો અને અગ્રણીઓની આ રક્તદાન એ મહાદાન કહેવાય છે, તો જે બને તેટલું રક્તદાન કરી આ કાર્યક્રમમાં સહભાગી થઈ મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
ઓકે.
ગુજરાત રાજ્યના પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી તરીકે જેમણે નોંધપાત્ર કામગીરી કરી છે એવા લોકલાડીલા અને ખેડ બ્રહ્માના પૂર્વ ધારાસભ્ય અમરસિંહ ચૌધરીનો આજે જન્મદિવસ છે. ખેડબ્રહ્મા ખાતે ટાઉન હોલમાં આજે એમની સ્મરણાંજલિના ભાગરૂપે તમામ સાબરકાંઠાના જિલ્લા કોંગ્રેસ સહિતના તમામ તાલુકાઓના નેતૃત્વમાં આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે અને અહીંયા તમામ જિલ્લાના આગેવાનો ઉપસ્થિત છે. શ્રી અમરસિંહ ચૌધરીને આપણે અચૂક યાદ કરવા પડે અને એમની નોંધપાત્ર કામગીરી, જ્યારે 1985ની અંદર દુષ્કાળ પડેલો અને એ દુષ્કાળ વખતે એમની જે નોંધપાત્ર અને અસરકારક કામગીરી હતી કે પીવાના પાણીની તકલીફ, ખેતીની તકલીફને એમાં ખૂબ સફળતાપૂર્વક કામગીરી કરનાર એક વિચક્ષણ રાજપુરુષ અને સફળ મુખ્યમંત્રી હતા. આજે એમને યાદ કરીને આપણે શ્રદ્ધાંજલિ, સ્મરણાંજલિ અર્પીએ છીએ. અહીંયા ઉપસ્થિત તમામ આગેવાનો અને તમામ કાર્યકર્તાઓ અને નાગરિકો એમના જીવનમાંથી પ્રેરણા લઈ આપણે સૌ આગળ વધીએ એવી અમે યાદગીરીના ભાગરૂપે આજે આ કાર્યક્રમમાં હાજરી આપી છે.
રાજ્યના પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી, પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ, વિધાનસભા પક્ષના પૂર્વ નેતા સ્વર્ગીય અમરસિંહભાઈ ચૌધરીની આ જન્મજયંતિ નિમિત્તે હું તેમને મારા શ્રદ્ધા સુમન અર્પણ કરું છું. આજરોજ ખેડબ્રહ્મા ખાતે તેમના માનમાં, તેમના સન્માનમાં, તેમની યાદમાં બ્લડ ડોનેશન કેમ્પ જે રાખવામાં આવ્યો છે, એ બ્લડ ડોનેશન કેમ્પમાં વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા ડૉક્ટર તુષારભાઈ ચૌધરી, આ જિલ્લાના પ્રમુખ રામભાઈ, અરવલ્લી જિલ્લાના પ્રમુખ અરુણભાઈ, પૂર્વ ધારાસભ્ય શ્રી જસુભાઈ અને અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં આજનો આ બ્લડ ડોનેશન કેમ્પ તેમના શ્રદ્ધાંજલિ સ્વરૂપમાં છે. આજના પ્રસંગે તેમને યાદ કરીને, ખાસ કરીને દુષ્કાળ સમયમાં ગુજરાત રાજ્યની અંદર જે પીવાના પાણીની તંગીની અનુસંધાનમાં કોઈ પણ મનુષ્યને કે કોઈ પણ પશુને પીવાના પાણી વગર રાખ્યા વગર પીવાનું પાણી જેને પૂરું પાડ્યું હતું, એવા સ્વર્ગસ્થ અમરસિંહભાઈને આજના પ્રસંગે સૌ આગેવાનો, સૌ મિત્રો ભેગા થઈને એમને યાદ કરીએ છીએ અને એમના કામોને બિરદાવીએ છીએ.